ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીના રોજ શ્રી સાળંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને હજારી ગલ ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ ગણેશ ચતુર્થી એટલે કે ગણેશ ચોથ ભાદરવા સુદ ચોથના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને હજારીગલ ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી તથા સવારે સાત વાગે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તો સાથોસાથ દાદાને ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રી હરિ સવારે આઠ વાગે પવિત્ર બ્રાહ્મણો દ્વારા મંત્રો પૂજાપાઠ કરી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી પૂજારી સ્વામી દ્વારા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ આ અનેરા દર્શનનો તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો.